ફિલ્મોમાં દર્શાવાતી ધાર્મિક ભાવનાઓના કારણે વારંવાર આંદોલનો થતા હોય છે. ફરી એકવાર મહારાજા ફિલ્મને લઈને વિવાદ શરૂ થયો છે. વૈષ્ણવ સંપ્રદાયના લોકોની ધાર્મિક લાગણી દુભાતા વૈષ્ણવ સંપ્રદાય ફિલ્મ પર પ્રતિબંધ લગાવવા માટેની માંગ કરી રહ્યો છે. Navsari વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ ભેગા મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને ફિલ્મ પર કાયમી ધોરણે પ્રતિબંધ લગાવવા માટેની માંગ કરી. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અને વૈષ્ણવ સંપ્રદાયના લોકો ભેગા મળી ઉગ્ર આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે.
આજે Navsari જિલ્લાનું વૈષ્ણવ સંગઠન સાથે વિશ્વ હિન્દુ પરિષદ, સનાતન ધર્મના અનુયાયીઓ અને સાથે સાથે ગોકુલચંદ્રમાજી મંદિર હવેલી Navsari, વલ્લભ સદન તેમજ Navsari દશા મોડ અને લાલ વૈષ્ણવ સમાજ, ખડાઈતા સમાજ તરફથી અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે કે ઓટીટી પર રજૂ થનાર ફિલ્મ મહારાજ, કે જેમાં ધર્મ વિશે તદ્દન ખોટું નિરૂપણ કરવામાં આવ્યું છે અને એને કારણે યુવાનોના માનસપટ પર ખૂબ ગંભીર અસર થાય છે અને સાથે તેઓ ધર્મથી પણ વિમુખ થાય છે. અમારી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને નમ્ર વિનંતી છે કે આ આ ફિલ્મ તાત્કાલિક ધોરણે પ્રદર્શિત થતી અટકે અને એના પર કાયમી પ્રતિબંધ મૂકવામાં આવે.
તો મહારાજ ફિલ્મને લઈને વિવાદ શરૂ થયો છે. વૈષ્ણવ સંપ્રદાયની ફિલ્મ પર પ્રતિબંધ લગાવવા માટેની માંગ છે. વૈષ્ણવ સંપ્રદાયે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું છે અને કાયમી આ ફિલ્મ પર પ્રતિબંધ લગાવવાની માંગ વૈષ્ણવ સંપ્રદાય દ્વારા કરવામાં આવી છે. મહારાજ ફિલ્મને લઈને વિવાદ શરૂ થયો છે.